હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો અચાનક કંઈક ચટાકેદાર spicy ખાવાનું મન થાય તો ઘરે જ instantly 5 મિનિટમાં ભૂંગળા બટેટા બનાવી અને તૈયાર કરી શકીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું સ્વાગત છે. તો મેં અહીંયા છે 4 નંગ બટેટા લીધા છે. મોટા બટેટા લઈને કટ કરી અને બનાવવાનું કારણ એક એ પણ છે, કારણ કે આખા બટેટા જ્યારે આપણે વઘારીએ ત્યારે જે અંદર આપણે ખાઈએ ત્યારે મસાલો છે એ એમાં મિક્સ નથી થતો અને બટેટા છે એ વચ્ચેથી કોરા નીકળે છે, એટલે ખાવાની એટલી મજા નથી આવતી. અને આ રીતે છે એ બટેટામાં મસાલો છે સરખી રીતે મિક્સ પણ થઈ જાય છે અને મજા પણ આવે છે. બટેટાને ધોઈ લીધેલા છે. હવે સૌથી પહેલાં એને એક કુકરમાં છે એ ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું છે એ નમક ઉમેરી દઈએ અને એમાં પાણી ઉમેરી અને બટેટાની છે એ 3થી 4 સીટી કરી અને બટેટા બાફી અને તૈયાર કરી લઈશું. તો જ્યાં સુધી બટેટા બફાય છે તો એને વઘારવા માટે છે એનો મસાલો આપણે તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા છે 5થી 7 કળી જેટલું લસણ લીધેલું છે, જેને આપણે સરખી રીતે વાટી અને તૈયાર કરી લઈશું. તો મેં આ રીતે છે એ લસણને વાટી અને ખાલી અડધી જ ચમચી છે એ લાલ મરચું પાવડર ઉમેરેલું છે, નમક કે બીજી કોઈ પણ જાતની વસ્તુનો ઉપયોગ કરેલો નથી. તો આ છે આપણું લસણ વાટી અને તૈયાર થઈ ગયું. અને મેં કોથમરીને ઝીણી એકદમ સમારી અને તૈયાર કરી લીધેલી છે. તો મેં તેલ છે એ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું અને આ રીતે છે આપણે ભૂંગળા છે એ તળી અને તૈયાર કરી લઈએ. તો આપણા ભૂંગળા છે એ સરસ મજાના તળાઈ ગયા છે. તો મેં અહીંયા 30 ml જેટલું છે એ તેલ લીધેલું છે. તમારે જો વધારે બટેટા હોય તો તમે કડાઈમાં કે ગમે એમાં તેલમાં આ રીતે મસાલો બનાવી શકો છો. મારે વધારે મોટા વાસણની જરૂરિયાત ન હતી એટલે મેં આમાં બનાવેલું છે. તેલ ગરમ થઈ ગયેલું છે. 1 ચમચી જીરું અને આપણા જે સમારેલા કોથમરી હતી એને મેં ઉમેરી દીધેલી છે. ત્યારબાદ આપણે જે વાટેલા લસણમાં અડધી ચમચી ખાલી લાલ મરચું પાવડર નાખીને તૈયાર કરેલું હતું એ આપણે આમાં ઉમેરી દઈએ અને એને સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ અડધી ચમચી છે એ નમક, 1 ચમચી જેટલો ગરમ મસાલો અને તમે જેટલું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડરનો ઉપયોગ કરજો. તો અને 1 ચમચી છે એ ધાણા જીરું. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે કારણ કે આપણે જે મસાલા ઉમેરેલા છે એ દાજી ન જાય. હવે ખાલી 30 ML જેટલું જ મેં પાણી ઉમેરેલું હતું, જેથી છે એ મસાલો છે એ બધું તેલ ઓબ્ઝર્વ ન કરી લે અને એ પાણી જે ઉમેરેલું છે એને સરખી રીતે પકાવવા દેશું, એટલે જે મસાલો જેટલું ચૂસવાનું હશે એ તેલની જગ્યાએ પાણી ઓબ્ઝર્વ કરી લેશે. ત્યારબાદ આપણો બનાવેલો જે તૈયાર થયેલો મસાલો છે એ બાફેલા બટેટા ઉપર આપણે ઉમેરી અને એને સરખી રીતે છે એ મિક્સ કરી દઈશું, એટલે તૈયાર છે આપણા લસણિયા બટેટા. જો તમે લસણ ન ખાતા હોય તો વચ્ચે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ હાફ જે લીંબુ છે એ નીચોવી લઈએ તો આપણા બટેટા છે એ તૈયાર છે. તો તૈયાર છે આપણી આજની રેસીપી ભૂંગળા બટેટા, જે ઇન્સ્ટન્ટલી બની અને તૈયાર થઈ જાય છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. અને હા, જો તમે મારા વિડીયો પર નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરજો, જેથી એમને પણ બનાવવા માટે નવી ટેકનિકની ખબર પડે. અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.